મારા ગિરધર લાલને મારો ચૂડલો અમર થઈ જા.
હરી હરી.
રાતના બાર વાગ્યા પછી ત્રણ જાતની વ્યક્તિ ફર. એક આવતા જતા ભુવા લોકો, એક ભજનવાળા અને ત્રીજા ચોર. એક દિવસે નરસિંહ મહેતા ભજન કરીને આવતા હતા, ત્યારે ભુવા રાતે જઈને આવતા હતા. ત્યારે નરસિંહ મહેતાએ ભુવાને પૂછ્યું કે હે ભુવાજી, તમે ચો જઈને આયા? ત્યારે નરસિંહ મહેતા કે કે હું એક જાતના એક એક જણના ઘરે વળગાડ કાઢી આવ્યો. ફલોણાના ભાઈ ફલોણાના ભાઈના છોકરાના જન વળગી તું ને હું કાઢવા જતો. આ જન એટલે શું? નરસિંહ મહેતા ભુવાને પૂછ કે જન એટલે શું? એટલે ગોડા, તે જનને જોયું નહીં? ના, મેં જનને જોયું નહીં. તો એમ કર, તું મારા હાથે આય, આપણે રાતે શમશાનમાં જઈએ, શીશામાં જન્ન પૂરીએ, શમશાનમાં જઈને ખાડો ગોદી જન્ન દાટીએ. નરસિંહ મહેતા તો તૈયાર થઈ ગયા કે મારે જન તો જોવું જ છે. એટલે ભુવા અને નરસિંહ મહેતા જ્યાં શમશાનમાં, ખાડો ગોદ્યો, શીશો દાટ્યો, ભુવો ભુવાના ઘેર ગયા, નરસિંહ મહેતા એમના ઘેર ગયા. નરસિંહ મહેતાના રાતે ઊંઘ આવે નહીં, આ જન શું હ, મારે જોવું સ. નરસિંહ મહેતા તો પહોંચ્યા શમશાનમાં, ખાડો ગોદ્યો, શીશો કાઢ્યો અને શીશામાં જોયું તો ભગવાન શ્રી કૃષ્ણ મુરલી વગાડતા હતા. આ શું કે જનની જગ્યાએ ભગવાન તમે તમે જન? હા કે હું. આ ભુવા લોકો બધા ગોડા હા, તે ભગવાનના જન સમજ્યા. ભગવાન કે ભુવા ગોડા નહીં, હું જેના ઘેર જ્યો એ જન બની હું જ્યો. નરસિંહ મહેતા પૂછવા લાગ્યા, પ્રભુ તમારે આવું કરવાનું કારણ શું, મને બતાવો, કચ્છમ તમારે જન બનવું પડ્યું? તારા ભગવાન કહેવા લાગ્યા કે જે વ્યક્તિના ઘેર હું જન બનીને જ્યો ને એ વ્યક્તિના ઘેર અઢળક રૂપિયો હતો, બહુ પૈસો હતો, પણ એટલો લાલચુ હતો, પુણ્યદાન ધર્મમાં ચોય રૂપિયો વાપરતો નતો. એટલે ભગવાન કે મારા ઓમ નહીં તો ઓમ લેવું તો ખરું. એટલે એટલે ભગવાન કે હું એના ઘેર ભુવા બની જ્યો અને એના છોકરાના વળગ્યો, ભુવા બધું લઈ ગયા. એટલે ભગવાન એમ કે કે હરિનો દસમો ભાગ આપો તમે સીધા રહીને,
હરિનો દસમો ભાગ આપો તમે સીધા રહીને,
હરિનો દસમો
ભાગ આપો તમે સીધા રહીને. હરિનો દસમો ભાગ આપો તમે સીધા રહીને. નહીં આપો તોય લઈ જાય, આપો તમે સીધા રહીને. નહીં આપો તોય લઈ જાય, આપો તમે સીધા રહીને. તમારા ઘરમાં ડાકલો રે વાગશે, તમારા ઘરમાં ડાકલો રે વાગશે, ભુવા બનીને લઈ જાય, આપો તમે સીધા રહીને. ભુવા બનીને લઈ જાય, આપો તમે સીધા રહીને. હરિનો દસમો ભાગ આપો તમે સીધા રહીને. હરિનો દસમો ભાગ આપો તમે સીધા રહીને. નહીં આપો તોય લઈ જાય, આપો તમે સીધા રહીને. નહીં આપો તો લઈ જાય, આપો તમે સીધા રહીને. તમારા ઘરમાં બીમારી આવશે, તમારા ઘરમાં બીમારી આવશે, ડોક્ટર બનીને લઈ જાય, આપો તમે સીધા રહીને. ડોક્ટર બનીને લઈ જાય, આપો તમે સીધા રહીને. હરિને દસમો ભાગ આપો તમે સીધા રહીને. હરિનો દસમો ભાગ આપો તમે સીધા રહીને. નહીં આપો તોય લઈ જાય, આપો તમે સીધા રહીને. નહીં આપો તો લઈ જાય, આપો તમે સીધા રહીને. તમારા ઘરમાં ચોરી રે થાશે, તમારા ઘરમાં ચોરી રે થાશે, વાણી ચોરીને લઈ જાય, આપો તમે સીધા રહીને. વાણી ચોરીને લઈ જાય, આપો તમે સીધા રહીને. હરિને દસમો ભાગ આપો તમે સીધા રહીને. હરિનો દસમો ભાગ આપો તમે સીધા રહીને. નહીં આપો તોય લઈ જાય, આપો તમે સીધા રહીને. નહીં આપો તો લઈ જાય, આપો તમે સીધા રહીને. તમારા ઘરમાં લડાઈ થાશે, તમારા ઘરમાં લડાઈ થાશે, વકીલ બનીને લઈ જાય, આપો તમે સીધા રસ્તે. વકીલ લઈ જાય, આપો તમે સીધા રહીને.
હરીને દસમો ભાગ આપો તમે સીધા રહીને.
હરિનો દસમો ભાગ આપો તમે સીધા રહીને.
નહીં આપો તોય લઈ જાય, આપો તમે સીધા રહીને.
નહીં આપો તો લઈ જાય, આપો તમે સીધા રહીને.
તમારા ઘરમાં આગળ લાગશે,
તમારા ઘરમાં આગળ લાગશે,
બળીને રાખ થઈ જાય, આપો તમે સીધા રહીને.
બળીને ખાખ થઈ જાય, આપો તમે સીધા રહીને.
હરીને દસમો ભાગ આપો તમે સીધા રહીને.
હરિનો દસમો ભાગ આપો તમે સીધા રહીને.
નહીં આપો તોય લઈ જાય, આપો તમે સીધા રહીને.
નહીં આપો તોય લઈ જાય, આપો તમે સીધા રહીને.
તમારા દીકરા કેવા રે પાકશે,
તમારા દીકરા કેવા રે પાકશે,
તમારા દીકરા એવા રે પાકશે,
તમારા દીકરા એવા રે પાકશે,
ગુણકાના ઘેર જાય, આપો તમે સીધા રહીને.
ગુણકાના ઘેર જાય, આપો તમે સીધા રહીને.
હરીને દસમો ભાગ આપો તમે સીધા રહીને.
હરિનો દસમો ભાગ આપો તમે સીધા રહીને.
નહીં આપો તોય લઈ જાય, આપો તમે સીધા રહીને.
નહીં આપો તોય લઈ જાય, આપો તમે સીધા રહીને.
બોલો કૃષ્ણ કનૈયા.